ઓગસ્ટ જ સુરત રંગાઈ ગયું હતું રાષ્ટ્રામાં તિરંગા યાત્રા બે હજાર ચોવીસ સુરત નું આયોજન કરાયું હતું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્ય મંત્રી મેયર સહિતનાઓની હાજરીમાં યોજાયેલ તિરંગા યાત્રામાં સુરત શહેર આન બાન સાન સાથે દેશભક્તિના રંગમાં રંગાયું હતું સમગ્ર સુરત રંગાયું હતું યાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો શાળાના વિદ્યાર્થીઓ યુવાનો પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલ

વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું સ્ટેડિયમ સુધી બે કિલોમીટર સુધીના તિરંગા યાત્રામાં હજારો સુરતીઓ તિરંગા યાત્રામાં સહભાગી થયા હતા સાતો સાત મંત્રી અને મહાનુભાવો પણ તિરંગા લહેરાવી જોયા હતા મહાનુભાવોએ પણ તિરંગો લહેરાવી શહેરીજનોનું અભિવાદન ઝીલ્યું હતું કાર્યક્રમના અંતે મંત્રીઓ સહિત ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગો ફરકે એવા સંકલ્પ સાથે નવ થી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગાને માન સન્માન સાથે લહેરાવવાના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા તો તિરંગા યાત્રાનો પ્રારંભ સિવિલ ડિફેન્સના ડિવિઝનલ વોર્ડન અને સમાજ સમાજસેવક પ્રકાશકુમાર વેકરિયાના ગગનભેદી શંખનાદ સાથે થયો હતો સાંસદ મુકેશભાઈ પટેલ સાંસદ પ્રભુભાઈ કાનાણી સંદીપ દેસાઈ કાંતિ વલર પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ મેયર દક્ષિષભાઈ માવાણી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત સિટી પ્રાંત અધિકારી શ્રી વિક્રમ ભંડારી સહિત જિલ્લા વહીવટી તંત્ર અને પાલિકાના અધિકારીઓ હજારો યુવાનો વિદ્યાર્થીઓ નાગરિકો જોડાયા હતા આ बाजू ઓએનસી સર્કલ સુધી દેશના વીર જવાનોને સરાહની આપવા માટે આપરા સુરત શહેરના નાગરિકો તૈયાર છે સુધી હજારો લોકો નારો રહ્યા તમે સૌ લોકો ગુર સશિત કો کہیں આ સુધી પહોંચી અમને ચાલતા ચાલતા